નમસ્કાર મિત્રો, આજનો આપણો ટોપિક છે આકૃતિની ગણતરી. એક્ઝામની અંદર ઘણી વખત પૂછાતું હોય છે કે આપેલી આકૃતિઓમાં નંબર ઓફ સ્ક્વેર એટલે કે ટોટલ ચોરસ છે એ કેટલા છે, અથવા તો નંબર ઓફ રેક્ટેંગલ એટલે કે ટોટલ લંબચોરસ કેટલા છે, અથવા તો ટોટલ ત્રિકોણ કેટલા છે. આવી આકૃતિ આપીને એમાંથી પૂછવામાં આવે છે. હવે પરીક્ષાના સમયને ધ્યાનમાં લઈએ તો આ સવાલનો જવાબ ઝડપથી લાવવો એ જરૂરી છે અને ટૂંકા એટલે કે ઓછા સમયમાં આનો જવાબ આવી જવો જોઈએ, જેના માટે આજનો આ વીડિયો છે એ તમને લાભ કરશે. બરાબર. સૌપ્રથમ નાના ચોરસથી શરૂઆત કરીએ તો આપણી પાસે એક આ ચોરસ છે જે થ્રી બાય થ્રીનો છે, બરાબર. એને આપણે આવી રીતે લખી શકીએ, એક બે ત્રણ, એક બે ત્રણ, બરાબર. આ એવો ચોરસ છે કે જેની અંદર ત્રણ રો છે, આડી હરોળ છે, ત્રણ ઊભી હરોળ છે એટલે કે કોલમ છે, બરાબર. તો તમારે કાંઈ નથી કરવાનું, આની અંદર નંબર ઓફ સ્ક્વેર પૂછે એટલે કે કેટલા ચોરસ આની અંદર સમાયેલા છે, તો એના માટે તમારે એક આ ખૂણો અને આ બીજો ખૂણો, આ બંને ખૂણાના ગુણાકારથી શરૂઆત કરવાની છે, એટલે કે ત્રણ તેરી નવ. પછી ઉપર જવાનું છે એટલે આ બે ખૂણા મળશે, બે દુ ચાર, અને પછી અહીંયા વધશે એક, બરાબર. એટલે સાદી ભાષામાં કહું તો ત્રણનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા એકનો વર્ગ, એટલે કે આનો જવાબ સરળ છે, ત્રણનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા એકનો વર્ગ, એટલે કે નવ ને ચાર તેર ને એક ચૌદ, એટલે કે આપેલી આકૃતિમાં ટોટલ ચૌદ ચોરસ હશે. જો આપણે ગણવું હોય તો એકવાર ચેક કરી શકીએ. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ તો નાના ચોરસ છે, પછી એક મોટું ચોરસ છે એટલે કે દસ, બરાબર. પછી બે ચોરસ ભેગા થઈને આ ચાર ચોરસ છે એ ભેગા થઈને એક ચોરસ બનાવે, એટલે કે આ ચોરસ બનશે અગિયાર, આ ચોરસ બનશે બાર, આ ચોરસ બનશે તેર અને આ ચોરસ બનશે ચૌદ. એટલે કે આપણો જવાબ છે એ સાચો છે, ચૌદ ચોરસ આ આકૃતિમાં બને. હવે ઝડપથી અહીંયા શોધવાની ટ્રાય કરીએ, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર. તો સૌથી પહેલાં આ ચાર ચારનો ગુણાકાર થશે, ચોકે ચોકે સોળ, ત્રણ તેરી નવ, બે દુ ચાર અને આ એક વધે, એટલે કે ચારનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા એકનો વર્ગ, એટલે કે સોળ ને નવ પચીસ ને ચાર ઓગણત્રીસ ને એક ત્રીસ, બરાબર. એનાથી મોટો ચોરસ પૂછાય, બરાબર, કે જેની અંદર પાંચ હરોળ અને પાંચ સોરી પાંચ રો અને પાંચ કોલમ હોય, તો એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ. તો આ બંનેનો ગુણાકાર કરીએ, પચો પચો પચીસ, ચોકે ચોકે સોળ, ત્રણ તેરી નવ, બે દુ ચાર અને એક, એટલે કે પાંચનો વર્ગ વત્તા ચારનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા એક બરાબર પચીસ, વત્તા સોળ વત્તા નવ વત્તા ચાર વત્તા એક, એટલે કે પચીસ ને છ એકત્રીસ ને એકતાલીસ ને નવ પચાસ ને ચાર ચોપન ને એક પંચાવન ચોરસ આ આકૃતિમાં મળે. તો આવી રીતે તમે ઝડપથી નંબર ઓફ squares એટલે કે નંબર ઓફ ચોરસ કેટલા છે એ તમે ઝડપથી શોધી શકો, બરાબર. ક્યારેક આમાં થોડુંક ટ્વિસ્ટ કરીને આવી આકૃતિ પૂછી શકાય કે જેની અંદર એક મોટો ચોરસ તો છે જ, પણ એની અંદર નાના નાના ચોરસ આપવામાં આવેલા છે. હવે આ ચોરસ જે છે એની ગણતરી આપણે હમણાં કરી ચૂક્યા છીએ. જો આ ચાર બાય ચારનો જે ચોરસ છે એની ગણતરી આપણે અહીંયા કરી લીધી છે. તો એની અંદર આપણને કેટલા સ્ક્વેર એટલે કે કેટલા ચોરસ મળે છે? ત્રીસ. તો સૌ પ્રથમ ત્રીસ ચોરસ તો એ મળવાના જ છે જે આપણને પહેલાં મળેલા છે. હવે આપણે આ નાના ચોરસની ગણતરી કરીએ તો એ નાના ચોરસને આપણે મોટા કરીને જોઈએ તો એ ચોરસ આવા બને છે, બરાબર. તો એ કેવા છે? તો એક બે એક બે, એટલે કે આની અંદર નંબર ઓફ ચોરસ એટલે કે ટોટલ ચોરસ કેટલા છે? તો બે દુ ચાર અને એક પાંચ, એટલે કે ચાર વત્તા એક બરાબર પાંચ. એટલે એટલે કે આની અંદર પાંચ ચોરસ છે, આની અંદર પાંચ ચોરસ છે અને આની અંદર પાંચ ચોરસ છે. ટોટલ ચોરસ હતા ત્રીસ વત્તા પાંચ ચોરસ આના વત્તા પાંચ ચોરસ અને પાંચ ચોરસ, એટલે કે ટોટલ ત્રીસ ને પાંચ પાંત્રીસ ને પાંચ ચાલીસ ને પાંચ પિસ્તાલીસ ચોરસ અહીંયા આપણને મળે, બરાબર. તો ક્યારેક આવી આકૃતિ પણ પૂછી શકાય. હવે ક્યારેક નંબર ઓફ આપણે અહીંયા જે ચોરસ આપેલા છે એમાં હરોળમાં, રોમાં અને કોલમમાં બંનેમાં ચોરસની સંખ્યા સરખી છે. ક્યારેક એવું બને કે સરખી ન પણ હોય, બરાબર. આ ટાઈપનો એક લંબચોરસ આપ્યું હોય, એમાં પૂછે કે ટોટલ ચોરસ કેટલા છે, તો આ રીતે ગણી શકો એક બે ત્રણ એક બે. તો આની અંદર ટોટલ ચોરસ કેટલા આવે? તો આ ખૂણો છે, આ ખૂણો છે, બેનો ગુણાકાર કરો, ત્રણ દુ છ વત્તા, હવે વધે છે કોણ? આ બંને વધે છે, તો બે એકા બે, એટલે કે છ વત્તા બે બરાબર ટોટલ આઠ લંબચોરસ મળે, બરાબર. હજી કેવી આકૃતિ જોઈએ આપણે, બરાબર. એની અંદર એક બે ત્રણ ચાર એક બે ત્રણ, તો ગુણાકાર થશે ત્રણ અને ચારનો, એટલે કે ચાર તેરી બાર વત્તા બે અને ત્રણનો, એટલે કે બે તેરી છ વત્તા, હવે કોણ વધે છે? બે ને એક ખાલી વધે છે, તો એનો ગુણાકાર કરીએ, બે એકા બે, ચાર તેરી બાર વત્તા બે તેરી છ વત્તા બે એકા બે, એટલે બાર ને છ અઢાર ને બે વીસ ચોરસ આ આકૃતિમાંથી મળે.